ભાવનગર ડોગ સ્ક્વોડના જીગરનો નિવૃત્તિ કાર્યક્રમ યોજાયો.
ભાવનગર પોલીસના ડોગ સ્ક્વોડ વિભાગમાં વર્ષો સુધી સેવા આપનાર ડોગ જીગરનો ગઈકાલે વયમર્યાદાના કારણે નિવૃત્ત થતા અનોખો વિદાય સમારંભ યોજવામાં આવ્યો હતો. ડોગ જીગરે તેની ફરજ દરમિયાન 250થી વધુ ગુન્હાઓ ઉકેલવામાં તંત્રને સફળતા અપાવી હતી, જેને લઈ ગઈકાલે ભાવનગર જિલ્લા police વડા અને બંને ડીવાયએસપીની ઉપસ્થિતિમાં એક ખાસ વિદાય સમારંભ યોજાયો હતો. જેમ કોઈ police કર્મી કે અધિકારી નિવૃત્ત થાય અને તેને ભવ્ય વિદાય આપવામાં આવે, તેમ police બેડાના જીગરજાન ડોગ જીગરની 11 વર્ષની વય અને ભાવનગર police ડોગ સ્ક્વોડમાં 4 વર્ષની અદ્ભુત કામગીરી બાદ તેને વિદાય આપવામાં આવી હતી.
છે. અને આ રીતે police ખાતામાં એક હેન્ડલર તરીકે પોતાની વર્ષથી વધુ ફરજ નિભાવેલ છે. અને આ 4 વર્ષની કામગીરીમાં એમને ભાવનગર રેન્જમાં તથા ભાવનગર જિલ્લાના તમામ જે કોઈ પણ કામગીરી ડોગ સ્ક્વોડને લગતી આવતી હોય છે એ તમામ કામગીરીમાં એને સારી કામગીરી બતાવી. એમાં ચોરી, લૂંટ, ધાડ જેવા ગુનાહિત કેસોમાં અસરકારક એને ફરજ નિભાવી. ખાસ કરી એમાં જે ઇમ્પોર્ટન્ટ એક છે, જે 12/6/2022ના રોજ કોડીનાર ગીર સોમનાથ પોસ્ટેમાં ગુના નંબર 220707 AP column number 302 376 જેત્રાખડી ગામે બહુ ચર્ચિત કેસમાં સારી કામગીરી કરેલ, જેમાં એને આરોપીનું ઘર
તો નાખવાની.
એની લાઈફ સારી એવી જેને કહેવાય કે Age home for police dog Anand ખાતે જે જઈ રહ્યા છે તરફ આપી અને આ રીતે આયુષ્ય ભોગવેલ છે અને આજ રોજ જે પોતાની સેવામાંથી નિવૃત્ત થઈ જિલ્લામાં એને 247 કોલ ટોટલ અટેન્ડ કરેલ છે અને યુપી કોલમ આપણે ભાવનગર જિલ્લામાં 402, 404, 457.
નથી આવ્યા, હજી વાર છે, લઈ લે ભાઈ.
મારા યસ.
હે, આજે તમારી પરેડ भी नहीं होगी. આજે કઈ તારા માટે કોઈ કંટ્રોલમાંથી ફોન નહીં આવે હવે. હે, બરોબર ચેક કરના હો.
જીગરભાઈ.
વેરી ગુડ, બહુ બહુ.
હા.
લઈ આવો.